આપણે મલાઈ ચીક્કી બનાવવાની છે તો આપણે 2 વાટકા શીંગના દાણા લેશું. આપણે 2 વાટકા શીંગદાણા લેશું. તો આપણે શીંગદાણાને શેકી નાખવાના છે. તો શેકવા માટે આપણે ગેસ ચાલુ કરી દઈએ. આપણે એને શેકી લેવાના છે સરસ મજાના. એને કાળા ડાઘી પડે ને ત્યાં સુધી આપણે શેકાવા દેવાના છે. પછી આપણે આની ફોતરી ઉખાડી નાખવાની છે. સતત હલાવવાના છે, નહીંતર આ તો દાજ પડી જાય અને બળી જાય, એટલે બળવા દેવાના નથી. આપણે એને સરસ હલાવ્યા કરવાના ધીરે ધીરે. શેકાઈ જાય પછી આપણે એને ઠરવા દેવાના. ઠરે પછી જ એને ફોતરી ઉખાડવાની છે. આપણે શિંગદાણા શેકાઈ ગયા છે, એકદમ સરસ શેકાઈ ગયા છે. તો આપણે એને હવે ગેસ બંધ કરી દઈશું. આપણે શિંગદાણા શેકાઈ ગયા છે તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. સરસ શેકાઈ ગયા છે અને આપણે આને ઠરવા મૂકી દઈશું. ઠરી જાય પછી એની ફોતરી ઉખાડવાની છે, પહેલાં નથી ઉખાડવાની. આપણે શીંગ ઠરી ગઈ છે દાણા, તો આપણે હવે એના ફોતરા ઉખડ નાખવાના છે. ફોતરા ઉખડીને આપણે સાફ કરી નાખવાના છે. આપણે આ શીંગને શેકી હતી દાણાને, તો આપણે દાણાને ફોતરા ઉખડી નાખ્યા છે. ઠરી ગયું ને પછી આપણે ફોતરા ઉખડી નાખ્યા છે. તો ફોતરા આપણે ઉખડીને સરસ કરી નાખ્યું છે. તો આપણે હવે આને મિક્સરમાં કાઢી નાખવાનું છે. આપણે મિક્સરમાં પાવડર કરી નાખીશું. તો આપણે સરસ પાવડર થઈ ગયો છે, એકદમ સરસ થઈ ગયો છે. તો આપણે એની મલાઈ સિક્કી બનાવીશું. આપણે થઈ ગયો ને એકદમ સરસ. તો આપણે એની મલાઈ સિક્કી બનાવવાની છે. આપણે મલાઈ સિક્કી ગોળમાં બનાવવાની છે. તો ગોળ આપણો કટિંગ સરસ કરી નાખ્યો છે, ઝીણો ઝીણો કટિંગ કરી નાખ્યો છે. તો આપણે હવે એને મલાઈ સિક્કી બનાવીશું. આપણે ગેસને ચાલુ કરીશું. ગેસ ચાલુ કરીને આપણે ઘી નાખવાનું છે. આપણે 2 ચમચી ઘી એડ કરીશું. આપણું ઘી ગરમ થાય એટલે આમાં ગોળ એડ કરવાનો છે. ગોળનો આપણે પાયો લેવાનો છે. ગોળનો આપણે સરસ પાયો લેવાનો છે. આપણે ઘરે સિક્કી બનાવવાનું એકદમ આસાન જ છે. આપણે સિક્કી નથી બનાવવાની, આપણે મલાઈ સિક્કી બનાવવાની છે. અને આપણે એકદમ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખી છે. અને મારો વિડીયો બીજો આખી શીંગનો કર્યો છે, ફાડિયા કરીને શેકીને, તો એ વિડીયો જોવો હોય તો તમે મારી લિંક દબાવીને જોઈ શકો છો. તો આપણે આને મલાઈ સિક્કી બનાવવાની છે. અત્યારે ઉત્તરાયણ આવે છે તો અત્યારે બધાના ઘરે ઘરે સિક્કી, તલના લાડુ, શિયાળો છે તો હુખડી, ખજૂરના લાડુ બધું બનતું જ હોય છે. તો ઘરે બનાવી તો ખાવાની મજા આવે છે. આપણે ધીમે ગેસે જ તે કરવાનું છે. સિક્કીને જોયું હોય તો આપણે વાટકામાં પાણી લઈ અને એમાં આપણે જોવાનું છે. આવી રીતના જામી જાય અને આમ કટકા થવા મળે ને, આ હજી કટકા નથી થતા, થોડીક હજી આપણે વાર છે. કટિંગ થવા મળે ને, કટકા કટ દઈને થાય ને એટલે સમજી લેવાનું આપણે પાયો આવી ગયો છે. તો આપણે હજી વાર છે, આપણે થોડી વાર હલાવશું, ફરી વાર આપણે જોઈ લઈશું. આપણે હવે જોઈ લેવું ફરી વાર. આપણે સરસ આવી ગયું છે, જોઈ શકો છો, કટ દઈને થઈ જાય છે, કટ દઈને કપાઈ જાય છે. તો આપણે આ પાયો આવી ગયો છે. તો આપણે હવે આને ગેસને બંધ કરી દઈશું. એમાં આપણે શીંગનો પાવડર છે એ આપણે અંદર એડ કરી દેવાનો છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. કટ દઈને ગુંદર જેમ તૂટી જાય ને, આમ ગુંદર સુકાઈ ગયેલો હોય ને એ રીતના આમ તૂટી જાય ને એટલે સમજી લેવાનો આપણે પાયો આવી ગયો છે. આપણે હવે બટર પેપર લીધું છે, એને થાળી પ્રમાણે કટિંગ કરી નાખ્યું છે. તો આપણે આની અંદર માવો બનાવ્યો છે, આપણે હવે આને ઢાળી દઈશું. બટર પેપર હોય ને એટલે ઉખડવામાં આપણને તકલીફ નથી થતી, થાળીમાં સોટતું નથી અને એકદમ સરસ પતલું પતલું આપણે સરસ એકદમ ઢાળી દીધું છે અને પોળું કરી દીધું છે પીસને. તો આપણે હવે આને સરસ પીસ પાડી દેવાના છે. ઠરી જશે ને પછી આપણા પીસ નહીં પડે, એમનેમ ગોળ ચક્કર નીકળી જાય છે. એટલે આપણે આને ઠર્યા પહેલાં જ તે પીસ પાડી દેવાના છે. આપણે પીસ સરસ પાડી દીધા છે. તો આપણે આને ઠંડુ થવા દેવાનું છે. થોડી વાર આપણે ઠંડુ થવા દેવું.